નમસ્તે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા છ માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ છ માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે રાયડો. રાયડાના ભાવ રહ્યા આજે સાતસો સિત્તેરથી નવસો અઠ્ઠોતેર રૂપિયા, એરંડા એક હજારથી એક હજાર છોતેર રૂપિયા, ચણા નવસો પચાસથી અગિયારસો ત્રેવીસ રૂપિયા, મેથી નવસોથી અગિયારસો પંદર રૂપિયા, ધાણા નવસોથી તેરસો રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો પચીસ રૂપિયા, જુવાર પાંચસો પચાસથી આઠસો ચોપન રૂપિયા, બાજરી ત્રણસો સિત્તેરથી ચારસો છન્નું રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી પાંચસો સાઠ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો એંસીથી બારસો અઠ્ઠાવન રૂપિયા, મગફળી જીવીસ બારસોથી તેરસો સત્તાવન રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો રાજકોટમાં સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના આજે ભાવ રહ્યા એકત્રીસો દસથી તેત્રીસો પચાસ, સિંગદાણા પંદરસો નેવુંથી સત્તરસો રૂપિયા, જીરું ચાર હજાર પાંચસોથી છ હજાર બસો રૂપિયા, રાયડો આઠસો પચીસથી નવસો ઓગણપચાસ, એરંડા એક હજાર પચાસથી અગિયારસો ઓગણીસ રૂપિયા, ચણા અગિયારસોથી અગિયારસો પચાસ રૂપિયા, મેથી નવસો પંચાવનથી તેરસો સિત્તેર રૂપિયા, અડદ તેરસો પચાસથી અઢારસો ચોત્રીસ, મગ સત્તરસો બોતેરથી એકવીસો બાર રૂપિયા, તુવેર પંદરસોથી બે હજાર દસ રૂપિયા, ધાણા અગિયારસો એંસીથી સત્તરસો પચાસ, અજમો સત્તરસો પચાસથી સત્તરસો સિત્તેર રૂપિયા, સોયાબીન આઠસો આડત્રીસથી આઠસો પંચોતેર રૂપિયા, જુવાર સાતસો ત્રીસથી આઠસો સડસઠ રૂપિયા, લસણ ઓગણીસોથી ચોત્રીસો રૂપિયા, વરિયાળી અગિયારસો દસથી સત્તરસો દસ રૂપિયા, મરચાં ચૂકા પંદરસોથી ચાર હજાર રૂપિયા, તલકાળા સત્યાવીસો અઠ્યાવીસથી ત્રણ હજાર ચોર્યાસી રૂપિયા, તલ સફેદ પચીસો પચીસથી એકત્રીસો પાંચ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો નેવુંથી છસો એક રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો ચાલીસ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો વીસથી બારસો સિત્તેર રૂપિયા, મગફળી અગિયારસો પચાસથી તેરસો પચાસ રૂપિયા, કપાસ બારસો પચાસથી પંદરસો ચોપન રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના આજે ભાવ રહ્યા ચાર હજારથી પાંચ હજાર છસો પંચોતેર રૂપિયા, એરંડા એક હજાર પંચાણુંથી એક હજાર પંચાણું, ચણા એક હજાર પચાસથી અગિયારસો આડત્રીસ રૂપિયા, અડદ સત્તરસોથી અઢારસો બાર રૂપિયા, તુવેર અઢારસોથી ઓગણીસો ઓગણસાઠ, ધાણા અગિયારસો પચાસથી તેરસો અઠ્ઠાવન રૂપિયા, સોયાબીન આઠસો પચાસ આઠસો વીસથી આઠસો સિત્તેર રૂપિયા, બાજરી ચારસોથી ચારસો પંચાણું રૂપિયા, તલ સફેદ પચીસોથી ઓગણત્રીસો વીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી છસો આડત્રીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો છન્નું રૂપિયા, મગફળી ઝીણી મગફળી એક હજારથી તેરસો એકવીસ રૂપિયા અને કપાસ એક હજારથી બારસો પાંત્રીસ રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના આજે ભાવ રહ્યા સોળસો એકાવનથી તેત્રીસો એકત્રીસ, જીરું ત્રણ હજાર આઠસો એકથી છ હજાર બસો એકાવન, રાયડો આઠસો એકોતેરથી નવસો એકત્રીસ, એરંડા નવસો એકાવનથી અગિયારસો છત્રીસ, ચણા એક હજારથી બારસો એક્યાસી, અડદ અગિયારસો એકસઠથી સત્તરસો એકાણું, મગ તેરસો એકથી ઓગણીસો એક્યાસી, ડુંગળી સફેદ બસો છથી બસો છ્યાસી રૂપિયા, તુવેર અગિયારસો એકોતેરથી બે હજાર એકસઠ રૂપિયા, ધાણા નવસો એકાવનથી બારસો એકાવન બાવીસો એકાવન, સોયાબીન આઠસો છથી આઠસો એકસઠ રૂપિયા, લસણ સાતસો એકાણુંથી બત્રીસો એક્યાસી રૂપિયા, ડુંગળી એક્યાસીથી ચારસો છત્રીસ રૂપિયા, મરચાં ચૂકા નવસો એકાવનથી ચાર હજાર એક રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી સાતસો એક રૂપિયા, ઘઉં લોકવન ચારસો છવ્વીસથી પાંચસો એકસઠ રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકવીસથી બારસો છોતેર, મગફળી સાતસો એકાવનથી તેરસો અગિયાર રૂપિયા અને કપાસ કપાસની વાત કરીએ તો અગિયારસો એકથી ચૌદસો એકાણું રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે સિંગદાણા. સિંગદાણાના ભાવ રહ્યા આજે ચૌદસોથી સોળસો પચાસ, જીરું ચાર હજાર ચારસોથી છ હજાર એકસો પંચોતેર, એરંડા એક હજાર પચાસથી અગિયારસો રૂપિયા, ચણા આઠસો પંચાવનથી અગિયારસો અઢાર રૂપિયા, તુવેર પંદરસોથી અઢારસો ચુમ્માલીસ, ધાણા અગિયારસો સાઠથી ચૌદસો પંદર રૂપિયા, સોયાબીન આઠસો દસથી આઠસો ચાલીસ રૂપિયા, જુવાર આઠસો છોતેરથી નવસો રૂપિયા, તલકાળા બે હજારથી બે હજાર નવસો નેવું રૂપિયા, તલ સફેદ પંદરસો ચાલીસથી ત્રણ હજાર નવ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એકવીસથી છસો સડસઠ રૂપિયા, ઘઉં લોકવન ચારસો ચુમ્માલીસથી પાંચસો સુડતાલીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસો પંચાણુંથી બારસો ઓગણસિત્તેર, મગફળી જીવીસ અગિયારસો નવ્વાણુંથી તેરસો બાવીસ રૂપિયા, કપાસ નવસો બ્યાસીથી પંદરસો છવ્વીસ રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના આજે ભાવ રહ્યા પાંત્રીસોથી પાંચ હજાર નવસો પંદર, રાયડો આઠસોથી નવસો સિત્તેર, એરંડા એક હજાર પચાસથી અગિયારસો બે, ચણા અગિયારસોથી ચૌદસો નેવું રૂપિયા, અડદ અગિયારસોથી સત્તરસો રૂપિયા, મગ એક હજારથી અઢારસો દસ રૂપિયા, તુવેર સત્તરસોથી ઓગણીસો પિસ્તાલીસ, ધાણા આઠસો રૂપિયાથી સત્તરસો ત્રીસ, અજમો છવ્વીસો પચાસથી તેર તેતાલીસો પચાસ રૂપિયા, જુવાર પાંચસોથી સાતસો દસ રૂપિયા, લસણ સોળસો પંચાવનથી ત્રણ હજાર ત્રીસ રૂપિયા, ડુંગળી સો રૂપિયાથી ચારસો રૂપિયા, મરચાં ચોખા બારસોથી ત્રણ હજાર આઠસો પાંચ રૂપિયા, બાજરી ત્રણસો સાઠથી ચારસો પંચાણું રૂપિયા, ઘઉં ટુકડા ચારસોથી પાંચસો સિત્તેર, મગફળી ઝીણી એક હજાર પચાસથી બારસો રૂપિયા, મગફળી જી વીસ એક હજારથી અગિયારસો સિત્તેર રૂપિયા. કપાસની વાત કરીએ જામનગરમાં તો કપાસના ભાવ રહ્યા અગિયારસો એંસીથી પંદરસો સિત્તેર રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવા જ અપડેટ ડેઇલી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.